અને જે રીતે ક્યાંક મેઘનો મહેર છે તો ક્યાંક કહેર છે. વાત સૌથી પહેલા રાજકોટની, જિલ્લાના જામકંડોરણાના ચિત્રાવડ ગાથી ખીરસરા, ભાયાવદર, ઉપલેટા અને ચિત્રાવડ ગામથી જામકંડોરણા સુધીનો જે મુખ્ય માર્ગ છે ત્યાં પાણી ભરાઈ ગયા તો એ માર્ગ તૂટી પણ ગયો છે. મોજ નદી ઉપર બનાવેલો કોઝવે ધોવાઈ ગયો, વાહન વ્યવહાર બંધ થઈ ગયો છે. લોકોને પડતી મુશ્કેલીઓથી રોષ ફેલાયો. સ્થાનિકોએ એકઠા થઈ રામધૂન બોલાવીને સૂત્રોચ્ચાર પણ કર્યા છે. વાહન વ્યવહાર માટે વીસ કિલોમીટર ફરી જવાનો કે અવરજવર માટે ફરીને જવું પડે છે તે પ્રકારની પરિસ્થિતિ હાલ નિર્માણ પામી છે. કોઝવે વ્યવસ્થિત રીતે અને ઊંચો બનાવવા માટે તંત્રને અનેક વખત રજૂઆત કરવામાં આવી પણ કોઈ રીતે ધ્યાન નહોતું અપાતું ને આજે આ પરિસ્થિતિ આવીને ઊભી રહી ગઈ છે કે જે આખો કોઝવે તૂટી ગયો છે. વિદ્યાર્થીઓને પણ ચાલીને જીવના જોખમે જવું પડે છે અને અત્યારે આ કોઝવે તૂટી જવાથી લોકોને ગામમાંથી ફરીને બીજો રસ્તો લેવો પડે છે.
Rajkot Jamjodhpur main road છે. મોજ નદી ઉપર આ પુલ તૂટ્યો. બે હજાર એકવીસથી આ માથાકૂટ છે, તૂટી જાય, સમારકામ કરીને વયા જાય છે, ભૂંગળા ફિટ કરીને બરાબર લેખી દીધું, મૂકી દીધું, બધે આપેલું છે, પણ કોઈ આમાં ધ્યાન દેતું નથી.
પ્રદીપભાઈ, ફોટા પાડીને જરાક ઓલા એને મોકલી દીધો આપણે છાપા વાળાને. આ છાપામાં આવે તો આવી ગયા એવું છે.
અમારી એક જ માંગ છે, આ પુલ બનાવી દે.
કેટલા શું શું તકલીફ પડે છે આમાં?
હવે આમાં તો બધાને તકલીફ જ પડે. વીસથી પચીસ ગામને તકલીફ છે કાયમી માટે. વીસ પચીસ કિલોમીટર અમારે આમ ફરીને આવવું પડે.
અહીંયા ઉતરો
અમારી માગણી એક જ છે, આ પુલ બનાવી દે મોટો.
અમે તંત્રને અનેક વખત રજૂઆત કરેલી છે, આ પુલ માટેની માગણી કરેલી છે, પણ આજ દિવસ સુધી અમારા કોઈ પણ માગણીનું નિરાકરણ આવ્યું નથી. જેથી કરીને અમારે તંત્રને તેમજ સરકારને એક જ નિરાકરણ એક જ રજૂઆત છે કે આનો ઊંચો અને મોટો પુલ બનાવવામાં આવે અને તાત્કાલિક ધોરણે અમારા કાયમી સમસ્યાનું નિરાકરણ કરવામાં આવે. અવારનવાર વરસાદ આવવાથી આ પુલ આવી જ રીતે તૂટી જાય છે અને તંત્ર દ્વારા માટીકામ કરીને સમારકામ કરવામાં આવે છે. જેથી કરીને હવે સમારકામ ન કરે અને ઊંચો અને મોટો પુલ બનાવે, જેથી કરીને આજુબાજુના વીસ પચીસ ગામને જે પડતી સમસ્યા છે એ સમસ્યાનું તાત્કાલિક ધોરણે નિરાકરણ આવે.
છેલ્લા ત્રણ વર્ષથી આ કોઝવેમાં આવી રીતે થાગડ થીગડા મારી અને ચલાવે છે. એટલે અમારી ગામ લોકોની અને સમસ્ત વિસ્તારની માગણી એવી છે કે આ પુલ ઊંચો પુલ થાય. હવે રજૂઆતો કરવા છતાં પુલ નથી થતો. એમાં મુખ્ય એવું છે, રજૂઆત થઈ, મંજૂર થઈ ગયો કે દસ બાર કરોડનો ખર્ચો છે, એ બધું બરાબર, પણ જ્યાં સુધી બજેટમાં આ પુલનો સમાવેશ ના થાય ત્યાં સુધી આ પુલ ના થાય. એટલે અમારી ધારાસભ્યશ્રી તથા સંસદ સભ્યશ્રીની પાસે માગણી એવી છે કે આ આ બજેટમાં આ પુલનો સમાવેશ કરી લે, જેથી કરીને અમારે આ ગામ લોકોનો પ્રશ્ન હલ થાય.
રાજકોટ જિલ્લાના ધોરાજીના વતન ચિત્રાવડ, જામકંડોરણા તથા ઉપલેટા અને જામ ભાયાવદરને જોડતો આ પુલ છે.
અને વીસ બે તાલુકાને જે તકલીફ પડે છે એ તકલીફનું કાયમીના ધોરણે નિરાકરણ આવી જાય.
આ પુલ છે કાલે પાંચ ઇંચનો વરસાદ પડ્યો અને પુલ ઘસી જવામાં આવેલો હતો અને હાલ જે વીસથી પચીસ ગામોને આ જોડતો આ પુલ છે અને આ પુલ તૂટી જતા અસંખ્ય લોકોને તકલીફ પડી રહી છે.
આ બધી બાઈટો બધી મોકલજો અમને ભગવાન, આ બધી તમારી આ બાઈટો મોકલી.
આપણે ગ્રાઉન્ડ ઝીરોથી અલ્પેશ ત્રિવેદી, SandeshNews, ધોરાજી.